દેવર્ષિ નારદજી વિનીત ભાવે સનાતનજીને પ્રણામ કરીને કહે છે, હે બ્રહ્મન, તમે પુરાણ વેતાઓમાં શ્રેષ્ઠ અને જ્ઞાન વિજ્ઞાનમાં તત્પર છો, તેથી મને પુરાણોના વિભાગોનો પૂર્ણરૂપે પરિચય કરાવો, જેનું શ્રવણ કરવાથી બહુ જ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે, અર્થાત પછી બીજું કંઈ જાણવાનું શેષ રહેતું નથી અને જે કરી લીધા પછી બધું જ કરી લીધું એવો અહેસાસ થાય છે. પુરાણોના સ્વાધ્યાયથી વર્ણો અને આશ્રમોના આચાર ધર્મનો સાક્ષાત્કાર થઈ જાય છે. હે પ્રભુ, પુરાણ કેટલા છે, તેમની સંખ્યા અને તે દરેકના કેટલા શ્લોકો છે, તે પુરાણોમાં કયા કયા આખ્યાનોનું વર્ણન છે, આ બધું મને કહો. ચારે વર્ણો સાથે સંબંધ ધરાવતી નાના પ્રકારની વ્રતકથાઓ પણ કહો. સૃષ્ટિ ક્રમથી વિભિન્ન વંશોમાં ઉત્પન્ન થયેલા સત્ય પુરુષોના જીવન કથાઓની પણ સારી રીતે જાણકારી આપવાની કૃપા કરો, કેમ કે તમારાથી અધિક બીજો કોઈ પુરાણોનો ઉપઆખ્યાનને જાણનાર નથી. તેથી સર્વ સંદેહોનું નિવારણ કરનારા પુરાણોનું તમે વર્ણન કરો. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, ત્યાર પછી નારદજીનું વચન સાંભળીને વક્તાઓમાં શ્રેષ્ઠ સનાતનજી એક ક્ષણ ભગવાન નારાયણનું ધ્યાન કરીને કહે છે, હે મુનિશ્રેષ્ઠ, તમને વારંવાર સાધુવાદ છે. પુરાણોના ઉપઆખ્યાન જાણવા માટે જે તમને નિષ્ઠાપૂર્વકની બુદ્ધિ પ્રાપ્ત થઈ છે તે સંપૂર્ણ લોકોનો ઉપકાર કરનારી છે. પૂર્વકાળમાં બ્રહ્માજીએ પુત્ર સ્નેહથી મરીચી વગેરે ઋષિઓને આ સંદર્ભમાં જે કંઈ કહ્યું હતું તેનું જ તમારી સમક્ષ વર્ણન કરું છું. એક સમયે બ્રહ્માજીના પુત્ર મરીચીએ, કે જેઓ સ્વાધ્યાય અને શાસ્ત્ર જ્ઞાન સંપન્ન તથા વેદ વેદાંગોના વિદ્વાન છે, તેમણે પોતાના પિતાજી લોકસ્રષ્ટા બ્રહ્માજી પાસે જઈને તેમને ભક્તિપૂર્વક પ્રણામ કર્યા. હે મુનીશ્વર, પ્રણામ કર્યા પછી તેમણે પણ નિર્મળ પુરાણોના ઉપાખ્યાન વિશે તમારા જેવો જ પ્રશ્ન કર્યો હતો. મરીચીએ કહ્યું, હે ભગવન, હે દેવેશ્વર, તમે આ સંપૂર્ણ લોકોની ઉત્પત્તિ અને લયના કારણ છો, સર્વજ્ઞ છો, સૌનું કલ્યાણ કરનારા અને સર્વના સાક્ષી છો, તમને નમસ્કાર છે. હે પિતાજી, મને પુરાણોના બીજ, લક્ષણ, પ્રમાણ, વક્તા અને શ્રોતા કોણ છે તે કહો. હું આ બધું સાંભળવા ઈચ્છું છું. બ્રહ્માજી કહે છે, હે વત્સ, સાંભળો. હું પુરાણોનો સંગ્રહ કરી રહ્યો છું, જેને જાણી લીધા પછી ચર અને અચર સહિત સંપૂર્ણ સાહિત્યનું જ્ઞાન થઈ જાય છે. હે માનંદ, બધા કલ્પોમાં એક જ પુરાણ હતું, જેનો વિસ્તાર સો કરોડ શ્લોકોમાં હતો. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે પુરુષાર્થોનું બીજ માનવામાં આવે છે. બધા શાસ્ત્રોની પ્રવૃત્તિ પુરાણોથી થઈ છે. તેથી સમય અનુસાર સંસારમાં પુરાણોનું જ્ઞાન ન હોવાનું જાણીને પરમ બુદ્ધિમાન ભગવાન વિષ્ણુ દરેક યુગમાં વ્યાસ રૂપે પ્રગટ થાય છે. તેઓ દરેક દ્વાપરમાં ચાર લાખ શ્લોકોના પુરાણોનો સંગ્રહ કરીને તેના અઢાર ભાગ કરી દે છે અને પૃથ્વી પર તે જ અઢાર પુરાણોનો પ્રચાર કરે છે. આજે પણ દેવલોકમાં સો કરોડ શ્લોકોનું વિસ્તૃત પુરાણ વિદ્યમાન છે. તેના જ સારભાગમાં ચાર લાખ શ્લોકો દ્વારા વર્ણન કરવામાં આવે છે. પુરાણોમાં બ્રહ્મપુરાણ, પદ્મપુરાણ, વિષ્ણુ પુરાણ, વાયુ પુરાણ, ભાગવત પુરાણ, નારદ પુરાણ, માર્કંડેય પુરાણ, અગ્નિ પુરાણ, ભવિષ્ય પુરાણ, બ્રહ્મવેત્ત પુરાણ, લિંગ પુરાણ, વારાહ પુરાણ, સ્કંદ પુરાણ, વામન પુરાણ, કુર્મ પુરાણ, મત્સ્ય પુરાણ, ગરુડ પુરાણ તથા બ્રહ્માંડ પુરાણ, આ પ્રકારના અઢાર પુરાણો છે. હવે સૂત્ર રૂપે એક એકની કથા તથા તેના વક્તા અને શ્રોતાના નામ સંક્ષેપમાં બતાવું છું. એકાગ્ર ચિત્તે સાંભળો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.